નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોટીલામાં ચામુંડા ક્રેડિટ સોસાયટીના એકસો ચુમ્માલીસ લોકોને લગાવ્યો ચૂનો, પોલીસે શરૂ કરી તપાસ. સુરેન્દ્રનગરમાં ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં અનેક રોકાણકારોના રૂપિયા ફસાયા. ક્રેડિટ સોસાયટી દ્વારા ઊંચા વળતર આપવાની લાલચ લોકોને બાટલીમાં ઉતાર્યા હતા અને હવે છેલ્લા દોઢ વર્ષથી લોકોનું પૈસા આપવાનું બંધ કરી દેતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું ભગીરથસિંહ. લો કરો વાત બીજા ભૂપેન્દ્ર. હજી થોડા દિવસ પહેલા આવું જ કૌભાંડ છસો કરોડનું બહાર આવ્યું છે, ત્યારે હવે બીજા ભૂપેન્દ્ર ચોટીલામાં. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલી ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં દ્વારા અલગ અલગ સ્કીમો ચલાવવામાં આવે છે. તેમાં ઊંચા વળતરની લાલચમાં આવીને અનેક લોકો તેમાં રોકાણ કર્યું હતું. ચામુંડા ક્રેડિટ સોસાયટીના નામે લોકોને લોભામણી જાહેરાતો કરી છેતરપિંડી કરતા મામલો હવે પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. ચામુંડા ક્રેડિટ સોસાયટીના દ્વારા લોભામણી જાહેરાત કરીને એકસો ચુમ્માલીસ જેટલા લોકો પાસેથી છેતરપિંડી કરી છે અને આ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે અને સમગ્ર મામલે ચામુંડા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ અર્જન ખામલા અને નવ લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે શું કર્યું છે ડીવાયએસપી વિશાલ રબારી? ચામુંડા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સો રૂપિયાથી લઈને પચાસ લાખ રૂપિયાની સ્કીમ રાખવામાં આવી હતી, જેમાં અઢી લાખ એકવાર જમા કરાવો, દર મહિને ચાલીસ દિવસ મહિના સુધી દસ હજાર મળશે, એટલે અઢી લાખની સામે ચાર લાખના રકમ મળે. આવી સ્કીમો, જુદી જુદી સ્કીમો લાંબા સમય વધુ વળતર મળે તેવી લાલચ આપીને આપવામાં આવી હતી અને લાલચમાં આવીને લોકોએ ક્રેડિટ સોસાયટીમાં રોકાણ કર્યું હતું. છેલ્લા દોઢ વર્ષ લોકોએ રોકાણ કર્યું અને તેને એક પણ રૂપિયો આપવામાં નહોતો આવતો. સમગ્ર મામલે ડીવાયએસપી વિશાલ રબારીએ જણાવ્યું કે આ અંગે ક્રેડિટ સોસાયટીના પ્રમુખ અને સભ્ય સામે કાર્યવાહી હાથ ધરાઈ છે. ચોટીલાના આસપાસ વેપારીઓ મોટી બચત કરીને રોજના સો રૂપિયા લઈને પાંચસો રૂપિયા સુધીની આ ક્રેડિટ સોસાયટીમાં જમા કરાવતા હતા. જોકે ચામુંડા ક્રેડિટ સોસાયટીમાં રોકાણ કરતા લોકોને હવે રોવાનો વારો આવ્યો છે. જોઈએ હવે આ વેપારીઓને ચૂનો લગાવનાર પોલીસ હાથમાં ક્યારે આવે છે અને ક્યારે લોકોના પૈસા પાછા મળે છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.